raju karpada, pravin ram અને તેમની સાથે 85 ખેડૂતોની જે ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ તેમને જેલ હવાલે કરવામાં આવ્યા. ત્યારે હવે ખેડૂતોના અનેક પ્રશ્નોને લઈ અને સવાલો ઊભા થઈ રહ્યા છે કે ખેડૂતોના પ્રશ્નો કેવી રીતે ઉઠાવવામાં આવશે? શું ખેડૂતો પ્રશ્નો ઉઠાવશે તો તેમને ફરી જેલમાં જ નાખવામાં આવશે? શું તેમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવશે? શું તેમની ઉપર ફરી એકવાર ટીયર ગેસના સેલ છોડવામાં આવશે? આ બધા સવાલોની વચ્ચે હવે આમ આદમી પાર્ટી 31 તારીખે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે ત્યારે કંઈક ને કંઈક મોટી નવાજૂની કરવાના મૂડમાં છે. અને હવે આ વાતને લઈ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે Botadમાં કડદાને લઈ અને raju karpada દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. ત્યારબાદ Botadના હળદર ગામમાં આપણે બધાએ જોયું કે મહાપંચાયત હતી. મહાપંચાયત દરમિયાન પોલીસ આવી, પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ત્યારબાદ 85 જેટલા ખેડૂતો raju karpada અને pravin ramની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હવે અહીંયા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે raju karpada, pravin ram આ ખેડૂતોને ક્યારે છોડવામાં આવશે? આ ખેડૂતો અને pravin ram જ્યારથી જેલમાં ગયા છે, raju karpada જ્યારથી જેલમાં ગયા છે, ત્યારબાદ શું ખેડૂતોના પ્રશ્નો કેવી રીતે ઉઠાવવામાં આવશે? શું ખેડૂતોના કોઈ પ્રશ્નો જ નહીં ઉઠાવે? આ અનેક બાબતની વચ્ચે, આ અનેક વાતની વચ્ચે હવે આ સમગ્ર બાબતને લઈને raju karpada, pravin ram, તેમની સાથે ખેડૂતો ક્યારે બહાર આવશે, આ વાતને લઈને હવે આગામી સમયમાં કેવી રીતે લડાઈ લડવામાં આવશે, આ વાતને લઈ અને isudan gadhvi દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. સૌપ્રથમ આપણે એ સાંભળી લઈએ.
જે Botadમાં જે કડદાકાંડ કડદા પાર્ટીએ કર્યું અને ભાજપી કડદા પાર્ટીએ ખેડૂતોને બંધક બનાવ્યા, ત્યારબાદ હળદળ ગામમાં કિસાન મહાપંચાયતમાં પણ <clears throat> ભારતીય કડદા પાર્ટીએ ખેડૂતો ઉપર, નિર્દોષો ઉપર બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો અને એક લોકતંત્રની હત્યા કરીને ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને એ પોલીસ દમનથી ડરાવવાની કોશિશ કરી. અને અમારા જે ખેડૂતોના આગેવાનો છે, રાજુભાઈ કરપડા હોય, pravin ram હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા હોય, એ બધાએ આગેવાનોને ડરાવવાની કોશિશથી જેલમાં પૂરી દઈને આખો ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટી જે કર્યું છે, એના વિરોધમાં અમે એક દિવસીય કાળો દિવસ તરીકે પણ મનાવ્યો. કાળી પટ્ટી ધારણ કરીને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ દિવાળી અમે એક દિવસ દીવડો પ્રગટાવીને ખેડૂતોના સમર્થનમાં દીવડો પ્રગટાવ્યો, એ પણ કાર્યક્રમ કર્યો. તમામ જ્ઞાપન પણ આપ્યું રાજ્યપાલશ્રીને વાયા કલેક્ટરશ્રી. અને હવે ખેડૂતોના સમર્થનમાં ભાજપી કડદા પાર્ટીના કડદાના વિરોધમાં, ખેડૂતો પર થયેલ દમનમાં ના વિરોધમાં અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂર્યું છે એના સમર્થનમાં 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષનો જન્મ જયંતિ છે, નિમિત્તે કિસાન મહાપંચાયતનું આયોજન લીંબડી વિધાનસભાના સુદામડા ગામમાં થવા જઈ રહ્યો છે. ત્યારે માનનીય Arvind Kejriwal ji, માનનીય ભગવત માનજી અને અમારી સંપૂર્ણ પ્રદેશ નેતૃત્વ આ કિસાનોના સમર્થનમાં કિસાન મહાપંચાયત રેલીમાં ઉપસ્થિત રહેશે. ખેડૂતોને ભાવ નથી મળતા, કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી અને કપાસના ખેડૂતોને બરબાદ કર્યા, ખેડૂતોને એપીએમસીઓમાં લૂંટવામાં આવે છે ભાજપી કડદા પાર્ટી દ્વારા, એ તમામના વિરોધમાં અને ખેડૂતોના સમર્થનમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન થઈ રહ્યું છે. અને એમાં મને પૂરો વિશ્વાસ છે કે હજારો ખેડૂતો એમાં જોડાવાના છે. તો માનનીય Arvind Kejriwal ji, માનનીય ભગવત માનજી અને અમારું સમગ્ર પ્રદેશ નેતૃત્વ છે એ આગામી 31 તારીખે બપોરના 1 વાગે આ કિસાન મહાપંચાયતમાં હાજરી આપશે અને ખેડૂતોના સમર્થનમાં માનનીય અરવિંદજી ભગવત માનજી પોતે સમર્થન જાહેર કરશે.
અહીંયા isudan gadhvi દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં હવે 31 તારીખે સુરેન્દ્રનગરના મૂળીમાં જે છે એક મોટી મહાપંચાયત યોજવામાં આવશે. આ મહાપંચાયતમાં જે Arvind Kejriwal પણ ભાગ લેવાના છે. આ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું છે કે હવે જે raju karpada, pravin ram અને તેમની સાથે જે ખેડૂતોને જેલ હવાલે કરાવ્યા છે એ ખેડૂતોને હવે છોડાવવા માટે ક્યાંક ને ક્યાંક ઉગ્ર વિરોધ કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. ત્યારે અહીંયા અનેક સવાલો એવા પણ ઊભા થઈ રહ્યા છે કે આ મહાપંચાયત ફરી યોજાવાની છે તો શું ફરી એકવાર ક્યાંક ને ક્યાંક આ પરમિશન માંગવામાં આવશે? શું તંત્ર પાસે પરમિશન માંગવામાં આવશે મહાપંચાયત માટે કે ફરી એકવાર આવી જ રીતે મહાપંચાયત યોજાશે અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરવામાં આવી શકે છે? આવા અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.